નમસ્કાર દર્શક મિત્રો સત્યમયું છે તે લાઈવ ન્યૂઝમાં સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરાના બાગ રાત્રિ બજારના વેપારીને જેઆઈપીસીએલ સર્કલથી સંજયનગર પાસે મધે રાત્રે બંને લૂંટનો બનાવ વડોદરાના બજારમાં હોટલના સંચાલક નિર્મલા દુકાન બંધ કરીને ઘર તરફ નગર મહાદેવ મંદિર જવા નીકળ્યા ત્યારે રસ્તામાં જીઆઈપીસીએલ સર્કલથી સંજયનગર પાસે જતા તેમને એક્ટિવાને રસ્તામાં રોકીને બે હજાર સમૂહ તેમનું પર્સ ખેંચી ગયા અને જેમાં વિવો કંપનીનો મોબાઈલ અને રોકડા રૂપિયા એક હજાર સાથે સોનાની ચેન હોવાનો ફરિયાદીના પતિ ટીકારામ દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ બાબતના લૂંટના બનાવની ગંભીરતા જોતા સમા પોલીસ સ્ટેશન દ્વારા તેમની ફરિયાદ લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે મારું નામ ટીકારામ સોની છે હું રાત્રિ બજારમાં વેપાર ધંધો કરું છું વિજય ચાઇનીઝ એન્ડ પંજાબી રાતે મારી ઘરવાળી જાતી હતી અહીંયા સામા જીઆઈપી સર્કલની આગળ થોડા આ બે જણા આવીને પાકીટ ઝડપીને લઈ ગયા છે સમા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ લખાઈ હોય છે પર્સમાં હતું એ બસ એક સોનાની ચેન હતી એક તોલાની એક મોબાઈલ હતો ગાડીના આરસી બુક હતો ઘરની ચાવી હતી એટલું હતું રોકડા રોકડા તમારે પંદર રૂપિયા હતા મને કાંઈ કીધું નથી એટલે એક ચંદ જે થોડા પતલા પાતળા જેવો દેખાતા હતા એમ કીધું છે મેં રૂમાલ બાંધેલા હતા બાઇક મને એટલી ધ્યાન નથી મારી વાયબે ઓ શું ચોકાય ગઈ કે આ બાઇક આવ્યો હતો કે કેમ આવ્યો હતો મને જાણ નથી આ એવા મંગળપાડે જીઆઈપી સર્કલ છે જીઆઈપી સર્કલ ને આગળ સા સમા રોડ ફરિયાદ ત્યાં આપણે સમા પોલીસ છે શું કીધું પોલીસ અમે તમને મદદ કરી આપશે એમ કીધું છે મદદ મદદ કરશે

તો આ મંગળ પાંડેવાળા રોડ ખરો ને ત્યાંથી લૂંટી લે છે છોકરાઓને જે પગાર હોય એ ગજવાની કરી લે છે કંઈ પાર્સલ લઈને ગયા હોય છે એ લઈ લે છે અને મારે છે કોઈ સાયકલ લઈને જતું હોય એને ખાસ બીક લે રહી છે અને ગાડી લઈને જતું હોય છે એને તો ઓછી બીક કે ભાગી જાય છે હમણાં પછી અમને બીજા ડાળા આવીને લોકો કહે કે અમને આવું થયું માસી અમને આવું થયું આમ થયું તેમ થયું તો એકવાર તો મેં સાહેબને ફોન કરેલો અરની પોલીસ સ્ટેશન કરેલો હતો ફોન લગભગ વર્ષ જેવું થયું કંઈ પછી એ લોકોએ ત્યાં પાંડેનો છેલ્લો રોડ કરાવ પેલું કે તૈયારી પોઈન્ટ બેઠ બેઠો તો પછી હમણાં તો પૂછ્યું છે કે ભાઈ પોલીસ હોય છે તો ક્યાં નથી હોતા એટલે મંગ મંગલ પાંડે રોડનો જે પૂરું થાય છે ને તઈ પોલીસ બેસી હતી પહેલાં હવે નથી એટલે આ છોકરાઓને બહુ બીક લાગે છે અમારા કે જે પૈસા લઈને જાય છે પગાર એ લૂંટી લે છે પછી જમવાનું લઈને જાય છે એ પણ લઈ લે છે અને પાછા ઉપરથી સાયકલો હોય એટલે એમનીથી બહુ દોળાય નહીં ભગાય નહીં એટલે મારે છે છોકરાઓને હવે એના માટે સાહેબ કંઈ કરે હરની પોલીસ સ્ટેશન સાહેબ પીઆઈ સાહેબ કેમ કે મંગલ પાંડેનો રોડનો કેવો છે કે અમારા બધા છોકરા એ બાજુથી જ આવતા હોય છે એટલે એ છોકરા બધા બીતા હોય છે લલિતાબેન રાણા